કમોસમી વરસાદના કારણે સુરત સહિત દક્ષિણ ગુજરાતના ખેડૂતોના ડાંગરના પાકને વ્યાપક નુકસાન થયું છે આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા તમામ મંત્રીઓ અને ધારાસભ્યોને તેમના વિસ્તારોમાં સર્વેક્ષણ કરવાના આદેશ આપવામાં આવ્યા છે જેને પગલે સુરત સર્કિટ હાઉસ ખાતે પૂર્વ મંત્રી મુકેશ પટેલે ખેડૂત આગેવાનો સાથે બેઠક યોજી હતી કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલ નુકસાન મુદ્દે સુરત સર્કિટ હાઉસ ખાતે પૂર્વ મંત્રી શ્રી મુકેશ પટેલની અગ્રણી ખેડૂત આગેવાનો અને વિવિધ ખેડૂત મંડળીઓના પ્રમુખો સાથે એક મહત્વપૂર્ણ બેઠક આયોજિત કરવામાં આવી હતી આ બેઠકમાં જિલ્લા વહીવટી તંત્રના વરિષ્ઠ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા બેઠકના પ્રથમ ભાગમાં શ્રી મુકેશ પટેલે ખેડૂત આગેવાનો અને મંડળીના પ્રમુખો સાથે કમોસમી વરસાદથી ડાંગરના પાકને થયેલા નુકસાન સંબંધી વિસ્તૃત ચર્ચા કરી હતી ખેડૂત પક્ષકારોએ પોતાની સમસ્યાઓ અને ચિંતાઓ રજૂ કરી હતી ખેડૂત પ્રતિનિધિઓ સાથે ચર્ચા પછી શ્રી પટેલે આ સમસ્યાના નિરાકરણ માટે જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સાથે એક અલગ બેઠક આયોજિત કરી હતી નુકસાનનું મૂલ્યાંકન સંભવિત વળતર અને ભવિષ્યની રણનીતિ પર ચર્ચા કરવામાં આવી હતી આ બેઠકને ખેડૂતોના નુકસાનની ગંભીરતાને ધ્યાનમાં લેતા હસ્તક્ષેપનું એક મહત્વપૂર્ણ પગલું ગણવામાં આવી રહ્યું છે ખેડૂત સંગઠનો તરફથી આ પહેલનું સ્વાગત કરવામાં આવ્યું છે અને ઝડપથી નિર્ણય લેવાની માંગ કરવામાં આવી છે સમગ્ર ગુજરાતની અંદર આપણે જોઈએ છે કમોસમી વરસાદ છેલ્લા ચાર દિવસથી વરસી રહ્યો છે અને એ વરસાદ વરસવાથી જે ચોમાસામાં વરસાદ પડે એના કરતાં પણ ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ અલગ અલગ તમામ જિલ્લાઓની અંદર વરસી રહ્યો છે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે છેલ્લા બે દિવસથી તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં વરસાદ વધારે થયો તે જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે એમને મોકલા હતા આ વરસાદ વરસવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમામ ખેડૂતોનું નુકસાન થયું છે આપણે સૌ જાણીએ છીએ ખેડૂતોની આ વરસાદના કારણે ખૂબ કફોડી પરિસ્થિતિ બની છે ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરું તો સુરત જિલ્લા દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ડાંગર અને શેરડીનો પાક પકવે છે આપણે જોયું છે કે તમામ મારા મંદિરીના તમામ ગોડાઉનો પણ ગત વર્ષે પણ ફૂલ થઈ ગયા હતા આ વર્ષે પણ ગોડાઉનમાં માલ લેવાનું ચાલુ હતું તે દરમિયાન ખેડૂતોનો મોમાં આવેલો પાક આ વરસાદના કારણે આ ગયો ત્યારે આજે તમામ મારા નાયબ કલેક્ટર શ્રી ખેતી વિભાગના અધિકારી શ્રી મારા ઓલપાડના તમામ મંત્રીઓના પ્રમુખશ્રીઓ એ તમામ ખેડૂતો આગેવાનો સાથે આજે એક ચર્ચા રાખી છે કેવી રીતના સમીક્ષા થાય વોટર કેવી રીતના આપી શકાય એનું જે સર્વે છે કઈ રીતના કરવું ત્યારે મારા અધિકારી જોડે મિટિંગ રાખવી છે કે દરેક ગામમાં સર્વે થાય મારા મંદિરનો એક પ્રતિનિધિ હાજર હોય ગામનો એક પ્રતિનિધિ હાજર હોય એકચ્યુઅલ પાકને નુકસાન કઈ કઈ રીતના થયું છે એનું પણ સર્વે થાય એના માટે આજે એક બેઠક રાખવામાં આવી છે સાથે સાથે હું ગત વર્ષે વાત કરું મારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હર હંમેશા ખેડૂતની સરકાર છે ગત વર્ષે ભાઈ આપણે જોયું છે કે ચોવીસ પચીસની અંદર ઓક્ટોમ્બર ની અંદર વરસાદ થયો હતો આવી સીઝન હતી આ સીઝન દરમિયાન તમામ અમુક અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડવાથી લગભગ ખૂબ નુકસાન આ સમયે થયું હતું ત્યારે હું સમગ્ર સુરત જિલ્લાની અંદર લગભગ શેરડી અને તમામ અન્ય પાકો મળીને લગભગ એક લાખ ને પંદર હજાર હેક્ટર જેટલું ગત વર્ષે ચોવીસ પચીસની અંદર વાવેતર થયું હતું અને એની અંદર પણ લગભગ છેતાલીસ હજાર સાતસો ને એકવીસ હેક્ટર જેવું ડાંગર હતું આ તમામ પાકોને નુકસાન પેટે ગુજરાત સરકારે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ કરોડ ચાર લાખ છપ્પન હજાર આઠસો રૂપિયા ખેડૂતોને આ રાહત પેકેજ રૂપે એમને ચૂકવા હતા આ વખતેની વાત કરે તો આ વખતે પણ ખૂબ બધું નુકસાન થયું છે અને ગત વર્ષેની હું ઓલપાની વાત કરું તો લગભગ પચીસ હજાર નવસો ઓગણચાલીસ હેક્ટર અલગ અલગ પાકો વાવેર થયું હતું એની અંદર લગભગ ઓગણીસ હજાર બસો ને વીસ હેક્ટર જેટલું ડાંગર હતું એની અંદર લગભગ બાવીસ લાખ પચીસ હજાર જેટલી સહાયો આપણે ચૂકવી હતી આ વર્ષની વાત કરું તો સમગ્ર સુરત જિલ્લાની અંદર તમામ પાકો મળીને લગભગ એક લાખ ચાર હજાર એકસો ને પિસ્તાલીસ હેક્ટર જેટલું ડાંગર શેરડી અન્ય પાકો મળીને આ રોપાણ થયું છે એની અંદર લગભગ ડાંગર જોઈએ સુરત જિલ્લાની અંદર ઓગણપચાસ હજાર બસો ને ચોમ્મોતેર હેક્ટર ડાંગર થયું છે અને ઓલપાડ ની અંદર પચીસ હજાર સાતસો જેટલું ડાંગરનો જે પાક છે એ ડાંગરનો પાક મોઢે આવી ગયેલો તો લોકો એ ડાંગર વાળીને ગોડાઉન સુધી લઈ જતા હતા પણ છેલ્લા બે દિવસ જે વરસાદ ધોધમાર વરસાદ પડ્યો એના કારણે ગ્રામણ ડાંગરને ખૂબ નુકસાન થયું છે સાથે સાથે આ સુગર મિલો છે દક્ષિણ અંદર લગભગ જેટલી સુગર મિલો આવી છે એની અંદર અંદર સુગર લગભગ સપ્ટેમ્બરથી ઓક્ટોમ્બરનું વાવેતર થતું હોય છે અને એ વાવેતર લગભગ બધા ખેડૂતો લગભગ ઓક્ટોમ્બર સપ્ટેમ્બર ઓક્ટોમ્બરનું વાવેતર કરી દીધું અને વાવેતર કર્યા પછી જે શેરડીના જે પીલા ફૂટે પીલાની ઉપર પાણી ફરવાથી એનું પણ નુકસાન થયું છે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ને અને આપણા ડેપ્યુટી સીએમસી હર્ષભાઈ સંઘવીજી રજૂઆત કરી હતી કે શેરડીના પાકને જે નુકસાન થયું છે એના માટે પણ સમીક્ષા થાય તો એના માટે આજે સ્પેશિયલ અમે બધા લોકોને શેરડીના ચેરમેનશ્રીઓને બોલાવ્યા છે અમારા મંદિરોના એને બોલાવ્યા છે એને સર્વે થાય અને સર્વેમાં તમામ લોકોને વળતર મળે એવી અમે આજે બધા સમીક્ષા કરીને સર્વેના માટે અધિકારીને પણ બોલાવ્યા છે સર્વે થાય અને એકચ્યુઅલ સર્વે થાય નુકસાન કેવી રીતના નુકસાન ચૂકી શકે એનો રિપોર્ટ અમે સરકારમાં આપવાના છે